જોલવામાં દુકાનની આડમાં ગાંજો વેચતો વેપારી ઝડપાયો, એક ફરાર. દહેજ પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપજય તેમજ કોન્સ્ટેબલ શેતાનસિંહને ચોક્કસ બાતમી મળી હતી કે જોલવા ગામે આવેલી સેફ્રોન સિટી સોસાયટીમાં રહેતો અને કરિયાણાની દુકાન ચલાવતો નરેશ હેમજી પરમાર દુકાનમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખી છૂટક વેચાણ કરે છે. જેના પગલે પોલીસ ટીમે સ્થળ પર દરોડા પાડતા નરેશ પરમાર તેની સૂર્યદેવ કિરાણા સ્ટોર નામની દુકાનમાં જ મળી આવ્યો હતો. પોલીસે તેની દુકાનમાં તપાસ કરતા તેમણે કુલ નવસો એકાવન ગ્રામ એટલે કે કુલ દસ હજારની મત્તાનો ગાંજો મળી આવ્યો હતો. ગાંજા બાબતે પૂછતા જણાવ્યું હતું કે દુકાનનો માલિક સુરેશપુરી દેવપુરી ગોસ્વામી હાલ રહે સેફ્રોન સિટી, મૂળ રહે પાલી, રાજસ્થાન તેને ગાંજાનો જથ્થો આપી જતો હતો, જે તે બસો બસો રૂપિયાની નાની પડીકી બનાવીને વેચતો હતો. ટીમે બંને વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substances Act હેઠળ ગુનો નોંધ્યો હતો તેમજ સુરેશપુરીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. બીજી તરફ દહેજ પોલીસે નરેશ પરમાર કેટલા સમયથી આ વ્યસન કરતો હતો, અન્ય કોઈ તેમાં સંડોવાયેલા છે કે કેમ તેની માહિતી પ્રાપ્ત કરવા તેને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી.